જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. Toyata innova ગાડી તમે જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. વિડીયોની અંદર તમે કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી છે. આ વિડીયોમાં આપણે આ ઇનોવા ગાડી વિશેની માહિતી આપવાના છીએ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને આપણી ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Toyata innova ગાડી તમે જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો બે હજાર અગિયારના મોડલની આ ગાડી છે. ઓનર ત્રણ ઓનરની ગાડી છે. ડીઝલ એન્જિનની અંદર તમને આ ગાડી જોવા મળશે. આ ગાડીની કિંમત ત્રણ લાખ નેવ્યાસી હજાર રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ ગાડીના માલિક દ્વારા જણાવવામાં આવે છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, આ ગાડી એક લાખ બાવન હજાર કિલોમીટર ચાલેલી છે. વીમો પૂરો થઈ ગયેલ છે એવું આ ગાડીવાળા ભાઈ દ્વારા જણાવવામાં આવે છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ટાયર પણ સારા છે, કંપની કલર છે, સાચવેલી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર ભુજ જોવા મળશે. આ ગાડીવાળા ભાઈનો નંબર નેવ્યાસી એંસી ત્રણ પંચાવન એક તેત્રીસ આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો અથવા તમે રૂબરૂ જઈ ગાડીનો ટેસ્ટ ડ્રાઈવ કરી ગાડી ખરીદી શકો છો. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ છે. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો.